દવાખાનાના 54 કર્મચારીઓ 2 મહિનાથી પગારના હડતાળ પર ઉતર્યા છે. તો આઉટસોર્સના વર્ગ 3 અને 4ના કર્મચારીઓ હડતાળ પર ઉતરતા હડતાલને લઈને દવાખાનામાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને ડસ્ટબિન પણ ઉભરાયેલા જોવા મળ્યા હતા. તો મહત્વનું છે કે 2 મહિના અગાઉ પણ હડતાળ ઉપર ઉતર્યા બાદ કર્મચારીઓનો પગાર થયો હતો.
હોસ્પિટલ Chhotaudaipurમાં વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે. Junior pharmacist, lab technician, X-ray technician, ward boy, પટાવાળા, આયા, કુક, દરેક વિભાગમાં પોતપોતાની ફરજ બજાવી રહ્યા છે. અમે પગાર માટે હડતાલ પર ઉતર્યા છીએ. દર વખતે અમારે હડતાલ પર ઉતરીને એક પગાર કરે અને બીજો પેન્ડિંગ રાખે છે. વારંવાર અમે ઓફિસમાં અને કાર્યાલયમાં જઈને વાત કરીએ તેમ છતાં અમને એ લોકો એવો જવાબ આપે કે પગાર થઈ જશે, ટ્રેઝરીમાં ગયેલું છે બિલ, થોડા દિવસ પેન્ડિંગ છે, પછી થઈ જશે, એવા જવાબો આપીને અમને વાળી દે છે. વારંવાર આ હડતાલ પર ઉતરવાથી ઉતરે એટલે ત્યારે જ પગાર કરવાની વાત કરે છે.
તો રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેને લઈને તાવ અને